આ સમયમાં આપણા શરીરમાં જાણતા કે અજાણતા એવા કેટલા બધા ટોક્સિન જાય છે કે જેને કારણે આપણે વારે વારે બીમાર પડતા હોઈએ છીએ. એટલું જ તો ઠીક છે, ઘણી વખતે આજે બિનજરૂરી કચરો કે ટોક્સિન્સ કે જેને કારણે આપણે ઘણી વખતે કેન્સર જેવી ગંભીર બીમારીનું પણ સ્વરૂપ ઊભું થઈ જતું હોય છે. તો હા મિત્રો, આજે જાણતા અજાણતા ગયેલા જે ટોક્સિન છે તેનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, અથવા તો આપણા શરીરમાં જે બિનજરૂરી કચરો, ઝેરી તત્વો કે જેને બહાર કાઢવા માટે આપણે શું કરવું જોઈએ? તો જરૂરથી મિત્રો તેને બહાર કાઢવા માટે માત્ર એક એવું સુપર ડ્રિંક્સ કે જેને આપણે કન્ટિન્યુ પંદર દિવસનું આપણે જો સેવન કરીએ તો જરૂરથી આપણે આવા જે બિનજરૂરી કચરો તો ઠીક છે એ તો દૂર થઈ જશે, પરંતુ સાથે સાથે આવી આપણે ગંભીર બીમારીઓથી પણ આપણે બચી શકીએ છીએ. તો જરૂરથી મિત્રો તેના માટે આપણે આયુર્વેદ અનુસાર જોઈએ કે આમળા, હળદર અને પાણી આ ત્રણેય મિક્સ કરી અને આપણે જેમ તેનું સેવન કરવું જોઈએ કે જેથી કરીને આપણા શરીરમાં ગયેલા જે ટોક્સિન્સ છે તે આપણે કુદરતી રીતે તે દૂર દૂર થઈ જતા હોય છે. પરંતુ આજે આજે ડ્રિંક્સ છે તેને પીવાની એક માત્ર એવી બે રીત અલગ અલગ છે, તે આપણે જરૂરથી વિડીયોના અંતમાં જાણીએ. પરંતુ એ પહેલા અગત્યની વાત એ કરવી છે મિત્રો કે આજે જે ટોક્સિનને દૂર કરવા માટે અને આ જે ડ્રિંક્સ છે તેનો સૌથી મહત્વનો ફાયદો શું છે, અને એવા અનેક ફાયદાઓ છે કે જેથી કરીને આપણે લાંબા ટાઈમ સુધી આપણે સારું એવું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. તો તેના માટે સૌથી અગત્યની વાત એ પણ કરીએ મિત્રો કે જ્યારે આમળા છે અને સાથે હળદર છે, તેમાં આમળામાં વિટામિન સી અને સાથે હળદર કે જેમાં કર્ક્યુમિન નામનું તત્વ રહેલું છે કે જેને કારણે આપણી જે રોગ પ્રતિરોધક શક્તિ છે તે મજબૂત થાય છે, એટલે કે આપણી ઇમ્યુનિટી પાવર આપણો વધારે છે, કે જેને કારણે આ સમય કેટલા બધા લોકો એવા છે કે જ્યારે એક ઋતુમાંથી બીજી ઋતુનું જ્યારે પરિવર્તન થાય છે ત્યારે વારે વારે બીમાર પડી જવું, શરદી અથવા તો કફની સમસ્યા થવી અથવા તો વાયરલ ઇન્ફેક્શન જેવી બીમારી થવી, આવી ઘણી બધી સમસ્યાઓ તેમને અવારનવાર સતાવતી હોય છે. તો તે લોકો જો આજે આજે ડ્રિંક્સનું જો સેવન કરે છે તો તે લોકો આવી ઘણી બધી બીમારીથી તે લોકો બચી શકે છે. સાથે સાથે આ સમયમાં તમે કેટલા બધા લોકોના મોઢે સાંભળ્યું હશે કે પાચન નબળું છે, અથવા તો કબજિયાતની સમસ્યા રહે છે, અથવા તો ઘણી વખતે મળ ગંઠાઈ જવું, મળ સુકાઈ જવું, ઘણી વખતે આંતરડા ધીમા પડવા, આવી ઘણી બધી તકલીફો આપને અવારનવાર સતાવતી હોય છે. તો તેવા લોકોએ જરૂરથી આજે ડ્રિંક્સનું સેવન કરવું જોઈએ. પૂછો કેમ? કારણ કે આમળા કે જે કુદરતી તેમાં પ્રચુર માત્રામાં ફાઈબર મૂકેલા છે અને એ જ ફાઈબરને કારણે આપણા જે આંતરડામાં રહેલો જે જૂનો કચરો છે, જૂનું મળ છે, તેને તે ફટાફટ બહાર ફેંકી દે છે અને પરિણામે આપણે કબજિયાત જેવી સમસ્યાથી તો છુટકારો આપે છે, પરિણામે આપણે આવી જે પાચન સંબંધિત ઘણી બધી સમસ્યાથી આપણે તે બચાવે છે. સાથે સાથે હળદર કે જેમાં દીપન અને પાચનનો ગુણ રહેલો છે, એટલે કે તેનાથી આપણે ભોજન પ્રત્યે રુચિ તો વધારે છે, સાથે સાથે તે લીધેલા ખોરાકનું સરળતાથી પાચન પણ કરી દે છે. તો મિત્રો જરૂરથી આજે ડ્રિંક્સનું સેવન કરીએ તો જરૂરથી આપણે જે કબજિયાત જેવી સમસ્યા અને આજે પાચન સંબંધિત સમસ્યાથી આપણે છુટકારો મળે છે. અને રહી વાત એ કે આ સમયમાં ચામડીની બીમારી, અને ચામડીની બીમારીનો એક અફર સિદ્ધાંત એટલે કે ચામડીની બીમારી ઝડપથી થતી પણ નથી અને જો થાય છે તો એ ઝડપથી જતી પણ નથી. હા મિત્રો, પૂછો કેમ? કારણ કે જ્યારે આપણા શરીરમાં અને તેમાં પણ જ્યારે લોહીમાં અશુદ્ધિનું પ્રમાણ વધી જાય અને તેને કારણે આજે ચામડીની બીમારી આપણે અવારનવાર સતાવતી હોય છે. અને આ સમય કેટલે બધા લોકો એવા પણ છે કે જે એવા સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ કરે છે, પરંતુ તેની જગ્યાએ આ જે ડ્રિંક્સનું સેવન કરશે તો તેને કારણે જે તે કુદરતી રીતે તે લાંબા લાંબા સમય સુધી સારી એવી ચામડીની સ્વસ્થતા તે પ્રાપ્ત કરી શકે છે. કારણ કે જે આમળા છે તે આપણે લોહીમાં રહેલી અશુદ્ધિ કુદરતી રીતે તે દૂર કરી નાખે છે અને પરિણામે લોહીનું શુદ્ધિકરણ કરી અને આપણી જે ચામડીની જે સમસ્યા છે, ચામડીની બીમારીઓ, ઘણી બધી પ્રકારની બીમારીઓથી આપણે બચાવે છે. સાથે સાથે ચામડીનો ગ્લો તે પણ તે લાંબા સમય સુધી તેવો ને તેવો રાખે છે. સાથે સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો, આ સમય દરમિયાન ઘણા લોકોને બેડ કોલેસ્ટ્રોલની સમસ્યા વધી જતી હોય છે, એટલે કે આપણા શરીરમાં બિનજરૂરી કોલેસ્ટ્રોલ વધી જવું અને પરિણામે હૃદય રોગની સમસ્યા, આવી ઘણી બધી પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ જતી હોય છે. તો તેવા લોકોએ જરૂરથી કે આમળા અને હળદરનું સેવન કરવું જોઈએ, કારણ કે આમળા અને હળદર છે તે આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ખૂબ સારી એવી રીતે તે મદદરૂપ થાય છે અને તેનાથી આપણે આપણે લાંબા સમય સુધી તંદુરસ્ત અને સ્વસ્થ રહી શકીએ છીએ. સાથે સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો કે જે લોકોને ડાયાબિટીસની તકલીફ રહેતી હોય, સુગરની તકલીફ રહેતી હોય, તો તેવા લોકો માટે આ ડ્રિંક્સ છે તે એકદમ વરદાનરૂપ છે. પૂછો કેમ? કારણ કે આમળા અને હળદર, એટલે કે આમળાનો તુરો રસ અને હળદરનો કડવો રસ, આ બંને આ બંને રસ મિક્સ થઈ અને જ્યારે આપણા શરીરમાં જાય છે અને તેને કારણે આપણું જે સુગર લેવલ છે તે કંટ્રોલ રાખવામાં સારી એવી રીતે તે મદદરૂપ થાય છે. સાથે સાથે રહી વાત એ કે કે વધતી ઉંમરની સાથે સાથે આપણા શરીરમાં સ્ટેમિના છે તે ઘટી જતો હોય છે, એટલે કે જે યુવાની જેવો જોશ છે તે ઘટી જતો હોય છે. તો તેવા લોકો માટે ખાસ જો જરૂરથી પંદર દિવસ કન્ટિન્યુ છે આ ડ્રિંક્સનું સેવન કરે છે તો જરૂરથી તે લોકો આવી આવી જે ઘણી બધી સમસ્યા, એટલે કે ઓછો સ્ટેમિના થવો, સાથે ઘણી વખતે થોડું કામ કરીને થાક લાગવો, આવી ઘણી બધી સમસ્યાથી તે લોકો બચી શકે છે. સાથે સાથે અગત્યની વાત એ કે વધતી ઉંમરની સાથે આંખોમાં નબળાઈ આવી, સાથે આંખોની રોશની ઓછી થવી, તો જરૂરથી જે લોકોને ગરુડ જેવી, બાજ જેવી આંખની નજર તેજ બનાવી હોય તો જરૂરથી એ લોકો આમળા અને હળદર અને આ જે ડ્રિંક્સ છે તેમનું સેવન કરવું જોઈએ, કારણ કે આમળામાં વિટામિન સી સાથે ઘણી એવી બધી કુદરતે પ્રચુર માત્રામાં વિટામિન્સ અને મિનરલ્સ મૂકેલા છે કે જેથી કરીને આપણે આવી ઘણી બધી આંખોને લગતી સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. અને સાથે સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો કે આજે આ ડ્રિંક્સ છે તે જે સેક્સ્યુઅલ સ્ટેમિના વધારવા માટે તે એકદમ વરદાનરૂપ છે. પૂછો કેમ? કારણ કે આમળા છે તેમાં એન્ટીઓક્સિડન્ટ તે ભરપૂર પ્રમાણમાં છે કે જેથી કરીને આપણા શરીરમાં જે બની ગયેલો કચરો છે તેને ફટાફટ તે દૂર કરી દે છે. અને સાથે હળદર કે જેમાં પણ આજે એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો છે અને સાથે સાથે એવા ઘણા બધા એવા અમુક તત્વ એટલે કે વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે કે જેથી કરીને આપણે લાંબા સમય સુધી સેક્સ્યુઅલ સ્ટેમિના તેવો ને તેવો જાળવી રાખવામાં તે મદદરૂપ થાય છે. સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો, આ સમયે નાની ઉંમરના લોકોને પણ વાળ સફેદ થઈ જવા અથવા તો વાળ ખરવા આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર રહેતી હોય છે, તો એવા લોકો જરૂરથી આ ડ્રિંક્સનું સેવન કરે છે તો તે તો તે લોકો અકાળે જે વાળ સફેદ થઈ જવા આવી ઘણી બધી સમસ્યાથી બચી શકે છે, કારણ કે જે આમળા છે તેમાં વિટામિન સી પ્રચુર માત્રામાં છે અને જેને કારણે આપણા જે વાળ જે છે વાળને જે કુદરતી રીતે તે ટોનિક આપે છે. તો હા મિત્રો, જરૂરથી તે લોકો આજે આમળા, હળદર અને જે પાણી એ જે આજે ડ્રિંક્સ છે તેમનું જે સેવન કરે તો જરૂરથી તે લોકો જે વાળની સમસ્યાથી તે લોકો બચી શકે છે. સાથે સાથે આ સમયમાં કેટલા બધા લોકોને ફેટી લીવર અથવા તો લીવરની સમસ્યા રહેતી હોય તો તેવા લોકો જરૂરથી આ જે ડ્રિંક્સનું સેવન કરે છે તો જરૂરથી તે લોકો લાંબા સમય સુધી સારું એ જે લીવરનું સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. પૂછો કેમ? કારણ કે જે લીવર મેટા લીવર મેટાબોલિઝમ માટે વિટામિન સી તે સારું એવું તે મદદરૂપ થાય છે અને આ જે વિટામિન સી છે તે આમળામાં પ્રચુર માત્રામાં મળી રહે છે. અને સાથે હળદર, અને હળદરમાં એવા ગુણ રહેલા છે કે જેમાં એન્ટી ઇન્ફ્લામેટરી એટલે કે સોજા વિરોધી ગુણ રહેલો છે કે જેથી કરીને લીવર ઉપર આવતો કુદરતી રીતે સોજો છે અથવા તો સાથે લીવરના એવા મેટાબોલિઝમ છે તેને ફટાફટ અને સારી એવી રીતે સુવ્યવસ્થિત કરવા માટે આ જે ડ્રિંક્સનું સેવન કરે છે તો જરૂરથી તે લોકો આવી લીવરને લગતી સમસ્યાથી બચી શકે છે. અને જો તમારું લીવર ચોખ્ખું હશે તો જરૂરથી તમને જે તમારું પાચન છે ઇઝીલી અને સરળતાથી થાય છે અને પરિણામે જે તમારી ભૂખ પણ ઉઘડે છે, સાથે સાથે આવી પાચન સંબંધિત ઘણી બધી સમસ્યાથી તમે લોકો બચી શકો છો. સાથે સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો, આ સમયે ઘણા લોકોને ઊંધો ગેસ ચડવો, સાથે થોડું પણ જમ્યા પછી પેટમાં ગેસ ચડવો, સાથે પેટ ભારે લાગવું, ખાટા તીખા ઓડકાર આવવા, લીધેલા ખોરાકનું સરળતાથી પાચન ન થવું, આવી ઘણી બધી સમસ્યાઓ પાચન સંબંધિત ઊભી થતી હોય છે. તો તેવા લોકો જરૂરથી આ એક સુપર ડ્રિંક્સનું સેવન કરે તો જરૂરથી તે લોકોની પાચન શક્તિ છે તે પથ્થર જેવી મજબૂત થઈ જતી હોય છે. પૂછો કે કારણ કે આમળા છે તેમાં પ્રચુર માત્રામાં ફાઈબર રહેલા છે અને સાથે સાથે હળદર, અને તેમાં પણ એવા પ્રચુર માત્રામાં વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે કે જેથી કરીને આજે તમારી પાચન શક્તિ છે અને તે અને જે તેને કારણે જે રહેલી છે અનેક જે સમસ્યાઓ ઊભી થતી હોય છે તો તેનાથી પણ તમને તે બચાવે છે. અને સાથે સાથે હળદરનો દીપન અને પાચનનો ગુણ રહેલો છે કે જે તે લીધેલા ખોરાકનું સરળતાથી પાચન કરી દે છે અને પરિણામે આપને આવી ઘણી બધી સમસ્યાથી આપને તે બચાવે છે. સાથે સાથે અગત્યની વાત એ પણ કરવાની છે મિત્રો, આ સમયે મોટી ઉંમરના તો ઠીક છે પરંતુ નાની ઉંમરના લોકોને પણ સાંધાના દુખાવા અથવા તો શરીરમાં સોજા આવવા આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર ઊભી થતી હોય છે. તો તેવા લોકો જો આ ડ્રિંક્સનું સેવન કરે છે તો જરૂરથી એ લોકો આજે સમસ્યાથી બચી શકે છે, કારણ કે હળદર છે તેમાં સોજા વિરોધી ગુણધર્મ એટલે કે એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ રહેલો છે, સાથે સાથે તે કફ નાશક છે. અને સાથે અગત્યની વાત એ છે કે આમળામાં પણ એવા મલ્ટી મિનરલ્સ રહેલા છે કે આવી જે સમસ્યાથી તેનાથી આપને તે બચાવે છે. અને સાથે રહી વાત એ કે આ સમયે નાના બાળકો અને મોટી ઉંમરના વૃદ્ધ વડીલોને પણ જે કફની જે સમસ્યાઓ અવારનવાર રહેતી હોય છે તો તેવા લોકો જરૂરથી આ ડ્રિંક્સનું સેવન કરે છે તો તેનાથી હળદરમાં જે રહેલો કફનાશક ગુણ અને સાથે આમળામાં પણ રહેલો છે કફનાશક ગુણને કારણે આપણે જે કફ જેવી સમસ્યા જે વારે વારે શરદી, ઉધરસ કે કફ થઈ જવો, આપણે આવી જે સમસ્યાથી આપણે તે બચાવે છે. અને મિત્રો આ જે ડ્રિંક્સ છે તો તે આપણે જે બનાવવાની રીત જાણીએ તો તો તેના માટે જરૂરથી કે જે સિઝન અનુસાર એટલે કે સિઝનમાં આવતા લીલા આમળા સાથે લીલી હળદર, તો હા જ મિત્રો જરૂરથી કે એવા બે લીલા આમળાનો રસ કાઢીએ, સાથે તેમાં સાથે તેમાં અડધી અડધી એવી લીલી હળદર તેમાં ઉમેરી અને તેનો પણ રસ કાઢીએ અને સાથે તે એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી રોજ સવારે તેમનું સેવન કરવાનું છે. અને જો મિત્રો જો સિઝન વગર જો તમારે આ ડ્રિંક્સનું જો તમારે સેવન કરવું હોય તો જરૂરથી તમારે એક ચમચી આમળાનો પાવડર, સાથે અડધી ચમચી હળદરનો પાવડર અને સાથે એક ગ્લાસ નવસેકું હુંફાળું પાણી, આ બધું મિક્સ કરી અને તે તમારે તે પણ રોજ સવારે તે તમારે સેવન કરવાનું છે. અને આ જે ડ્રિંક્સ છે તે માત્ર બે પાંચ દિવસ પાલન ન કરતા જરૂરથી તે કન્ટિન્યુ પંદર દિવસ તેમનું પાલન કરવાનું છે કે જેથી કરીને આપણે આવી જે ઘણી બધી સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. એટલું જ તો ઠીક છે, આપણા શરીરમાં ગયેલો જે બિનજરૂરી કચરો છે, જે ઝેરી તત્વો છે, તેને તે તેને તે કુદરતી રીતે તે બહાર ફેંકી દે છે, એટલે કે આપણા શરીરને કુદરતી રીતે તે Detox કરે છે. તો હા મિત્રો, જરૂરથી આ જે ડ્રિંક્સનું સેવન કન્ટિન્યુ પંદર દિવસ કરીએ અને આપણે આવી ઘણી બધી સમસ્યા, ઘણા બધા રોગોથી આપણે બચી શકીએ અને આપણે અને આપણા પરિવારને લાંબા સમય સુધી સારું એવા સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકીએ. અને મિત્રો, આ જે માહિતી છે તે તમે દરેક મિત્રો સુધી પહોંચાડો. પૂછો કેમ? કારણ કે આ સમયે કેટલા લોકો એવા છે કે જેમના શરીરમાં જાણતા અથવા તો અજાણતા ટોક્સિન જતા હોય છે અને પરિણામે ગંભીર સ્વરૂપો, ગંભીર બીમારીઓ તેમને લોકો પીડાતા હોય છે. તો તે લોકો પણ આ ડ્રિંક્સનું સેવન કરે અને તે લોકો સારું એવું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર. જય ધન્વંતરી.